મોગલધામ મધ્યે ગુરુપૂર્ણિમાના પાવન પર્વે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. આઈ શ્રી મણિધર મોગલ વડવાળી મોગલધામના મહંત શ્રી મોગલકુળ બાપુએ સેવકગણ શ્રદ્ધાળુઓને આશીર્વાદ આપ્યા હતા.
આજે ગુરુ પૂનમ છે અને ગુરુનો મહિમા છે, પણ હું કાયમ માટે કહું, સાચો ગુરુ તમારા મા બાપ, બીજો ગુરુ તમારો માસ્તર જે તમને જ્ઞાન આપે. અને ગુરુ તો કેટલી પ્રકારના હોય, કારણ સાચો તમને માર્ગદર્શન આપે ગુરુ. બીજી વાત કે 18 વર્ણના ગુરુની કોઈ જાત ન હોય. બીજું, તમારામાંથી બુરાઈ લે, તમારા જેને કહે ખરાબ લક્ષણો લે, ખરાબ ખરાબ જે વિકૃતિ આ તે બધું લઈ લે અને બે તમને શબ્દ પુષ્પરૂપે અર્પણ કરે એ ગુરુ. ગુરુ આમ કરવાવાળો છે, ગુરુ આમ કરવાવાળો નથી. તો આજ મોગલધામ બાપુ મોગલકુળ બોલી રહ્યા છે, તો ગુરુ ધારણ કરો જરૂરી છે. દીકરી દીકરા પુરુષોને હર કોઈને 18 વર્ષને ગુરુ ધારણ કરવો જરૂર છે, પણ ગુરુ એવા ધારણ કરો તમને સાચી સલાહ આપે, સાચો માર્ગદર્શન આપે. અને કોઈ માળા બાંધવાથી હું નથી માનતો, માળા મનની બાંધો, ત્રાગડા દોરા ધાગા તમે મનના બાંધો કે હે માં, હે ભગવતી, મારું આ કામ થઈ જાય તો કોઈ દીકરીનું કન્યાદાન લઈશ, કોઈ દીકરીને હું ફીના પૈસા આપીશ, કોઈ ગાયુંને ચરો આપીશ કે ઝાડ વાવીશ. આ ગુરુના લક્ષણો છે. બીજી વાત કે મારી પાસે સુધરેલ ભાષા નથી, કારણ કે હું આઈનો પરિવાર છું. હું જાહેર કહું છું લાઈવ દ્વારા, કારણ કે મારા 250થી 300 સેવકો છે, એના કોઈ એના ગુરુ છે ને એનો ગુરુ આ મોગલ, હું નહીં. મને કીધું કે બાપુ અમે આવ્યા છે, મેં કીધું તમારો ગુરુ મોગલ, હું ગુરુ નથી, કારણ કે હું જ માગીને બીડી પીવું, લુગડાય કોઈક પહેરાવે છે લાઈવ દ્વારા, પણ મેં દુઃખ માગ્યું છે. એટલે મને ઘણા કીધું બાપુ તમે ગુરુ થાય, હું કીધું કોઈનો ગુરુ થતો જ નથી. આ જેટલા મારા સેવકો છે એ બધાય થાય. અને એને કીધું બાપુ અમને તમારે જેને કહેવાય બસ ધોઈ અને સાંડલા કરવા છે, તો અમને આટલો તમે લાભ લેવા દ્યો. એટલે મારા જે 250 દીકરા દીકરીઓ સેવકો હતા એ બધાએ એની રીતે કે જે એના ભાવથી કે જેને કહેવાય કે મને ભેળીઓ ઉઠાડ્યો, મને ફુલાર કર્યા અને સાંડલા કર્યા. પણ હું એને એટલું કહું છું કે બેટા તમે મોગલધામ આવો છો ને આથી મોટો ગુરુ તમારો કોઈ છે જ નહીં, કારણ કે જેની મા મોગલ હોય એને પછી ગુરુ ધારણા કરવાની કોઈ જરૂર નથી. કારણ કે માં મને તમે ગુરુ બનાવશો શું લેશો, મારામાં કંઈ નથી, જે છે એ મોગલ છે. પણ હું 18 વર્ણને કહું છું બાપ, ગુરુ એવા ધારણ કરો કે તમને હાથો માર્ગદર્શન આપે, તમારી બુરાઈ લે. અને હું તો લાઈવ દ્વારા કહું છું દીકરા દીકરીઓને કે બેટા ગુરુ કેને કહેવાય, જાહેરમાં કહું છું કે કોકની બુરાઈ, કોકના કલંક, અને હું જાહેર કહું છું કોઈની માથે કલંક હોય તો મને દઈ દેજો, કારણ કે એને ગુરુ કહેવાય. કોકના કલંક લે, કોઈના આવરણ લે, કોઈની આફતું લે, એનું નામ ગુરુ. તો હું જાહેર કહું છું, તમારા આફત, કલેશ, કંકાસ, વિઘન મને દઈ દો અને તમારી માથે કાંઈ પણ હોય તો કોઈ ખોટું ડગલું ન ભરશો. કારણ કે ગુરુ છે ને આમ કરવાનું કામ કરે છે, આમ નહીં. લેતા એને મુબારક છે. તો આજ મારા સેવકોએ થાય ને એનો ભાવ હતો કે બાપુ આટલું અમને કરવા દ્યો, કારણ કે એનો ગુરુ મોગલ છે. હું કોઈનો ગુરુ છું જ નહીં, કારણ કે હું ખુદ માગીને બીડી પીઉં, હું શું તમને આપવાનો હતો? પણ પુષ્પરૂપે હું તમને બે શબ્દો આપું છું બાપ, કે તમારા મા બાપની સેવા કરજો, બેન દીકરું ભાણેજનું ધ્યાન રાખજો, બાવા સાધુ બ્રાહ્મણોનું ધ્યાન રાખજો. અને જે કચ્છ કાઠિયાવાડ ગુજરાતમાં જે ધૂણા જાગૃત કરીને બેઠા છે સંતો મંતો, એના તમે ધૂણા જાગૃત રાખજો, એને તમે વસ્ત્ર આપજો, એની પાસે ગાયું હોય તો ગાયુંને ચરો આપજો, ખાણ આપજો, ઝાડ મીઠા વાવજો. અને આવા આવા ગુરુ જે છે એનું તમે ધ્યાન રાખો, કારણ કે ગુરુ વિનાનો માણસ નુગરો છે. તો ગુરુ ધારણ કરો તો આવા કરો બાપ, કારણ કે ગુરુનો એક સ્વભાવ છે કે તમારી બુરાઈ લે અને તમને સાચા રસ્તે ચડાવે. આ ગુરુ કે જે તમારી માલકોર જે કાંઈ પડ્યું છે બધું એ ગુરુ લે, પણ ગુરુ કે એ કરાય, સમજી લીજો, ગુરુ કે તમારાથી ન કરાય, સમજી ગયા ને? એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, આદેશનું પાલન કરજો બાપ. આજે ગુરુ પૂનમનો મોટો મહિમા છે. આજ મારા બધા સેવકોમાંના આવ્યા 250થી 300 સેવકો, દીકરાની દીકરીઓ. એની ઈચ્છા હતી કે બાપુ અમે એક જ વસ્તુ છે કે તમારે બધાને અમારે ભેળું થાય ને ગુરુ પૂનમને અમારા તમે એક ગુરુ છો અને અમારે સન્માન કરવું છે, જેથી તમારા ચરણ સ્પર્શ કરવા છે. તો બાપુ આટલું તમે અમારી ઉપર એક જેને કહેવાય આદેશ કરજો. એટલે માએ આદેશ કર્યો છે, મારા જે સેવકો છે એ બધાએ થઈને આ બધું કર્યું છે. મેં કાંઈ કર્યું નથી, મારી કોઈ ઓકાત નથી. અહીંયા રોજ હજારો માણસ મોગલ જમાડે છે, પણ હારા પડતા મારા સેવકોના અને આ મોગલને આમ તો લીલા લહેર કરાવ્યા છે અને રોજ હજારો માણસને જમાડી રહી છે. અને આટલા 250 સેવકો છે એમાં કોઈ એમ ન કહી શકે મને આવી કે બાપુ આ વસ્તુ ખૂટી, કારણ કે આ મોગલ ખુદ સંચાલન કરે છે, આપવાનું કામ કરે છે. તમને ખબર છે આ તમારા જેવા નોટું દઈ ગયા છે, કોઈ 10ની 20ની 50ની 100ની રૂપિયો હોય એ હામો આપી અને મોગલ એમ કહે છે કે આને હાથની રાખજો, મા મોગલ તમને ખૂબ બરકત રાખશે. તો હે અઢારે વરણ, ગુરુ ધારણ કરો જરૂર છે, પણ ગુરુ એવો રાખો ટકોર કરીને ગુરુ ધારણ કરજો, ધ્યાન રાખજો. એટલે ગુરુ પણ એવો હોવો જોઈએ કે જેને આત્મગૌણ હોવું જોઈએ, આત્મજ્ઞાન હોવું જોઈએ, એને કોઠા હોવી જોઈએ. એટલે ગુરુ એવા ધારણ કરો કે જેથી તમને સારા શબ્દો આપે અને બુરાઈ લઈ લે. બીજી વાત, ઘણા મને કહે છે બાપુ તમે મારું વ્યસન મુકાવ્યું, તમે ગુરુ. હું ગુરુ નથી, ગુરુ મોગલ છે. મારું કામ એ છે, તમારી બુરાઈઓ મને દઈ દો, તમારા ખરાબ લક્ષણો છે કાઢી નાખો એ મને દઈ દો. અરે તમારી માથે આવરણ હોય એ પણ મને આપી દો, કારણ કે ગુરુનું કામ એ છે, કોકનું ખરાબી લેવું એ. તો આજ બાપુનો આદેશ છે, આજ ગુરુ પૂનમ છે. મા ભગવતી મોગલ તમને ખૂબ સુખી રાખે અને તમને ખૂબ જાજુ આપે આવા મોગલધામથી બાપુના આશીર્વાદ છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.